ઉમરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ટેન્કરમાં ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આરોપી ઝડપાયો ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ ઉમરાળા ચોગઠ તરફ જવાના રોડના નાકે આવતા બાતમી મળેલ કે એક ટેન્કર વલ્લભીપુર તરફથી આવી રહેલ છે તે ટેન્કરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જઈ રહેલ છે જે બાતમી આધારે ટીમ મોડી રાત્રિએ વોચમાં રહેતા ટેન્કર પસાર થતા અટકાવી તપાસ હાથ ધરાઈ હતી ટેન્કર માંગથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો અને બીયર ટીનનો જથ્થો મળી આવતા પોલીસ ટીમ ચોકી ઉઠી હતી તેની વિરુદ્ધ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવા માંગાવેલ ઝડપાયેલ આરોપી કરનારામ જયરૂપારામ કાલર રહે ગાંધવકલા તાલુકો ગુડામાલાની બાડમેર રાજસ્થાન અને રાજે શાશુરામ રાણા રહે બાબેર કુરુક્ષેત્ર હરિયાણા રાજુ જાટ રહે રાજસ્થાન રંધોળા ચોપડી ખાતે જથ્થો લેનાર પાર્ટી આ શખ્સોને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ કુલ ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસ નો મુદ્દામાલ કબજે કરી ઉમરાળા પોલીસ સ્ટેશન સોંપાયો આ કામગીરીમાં પીઆઈ વાળા પીએસઆઈ ઝાલા સ્ટાફના જયદાનભાઈ લાંગાવદરા બીજલભાઈ કરમટીયા હરિચંદસિંહ દિલુભા ફાલ્ગુનસિંહ ગોહિલ શૈલેષભાઈ ચાવડા સહિત જોડાયેલ રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ